વેડચ પોલીસ સ્ટેશનમાં એક ખૂનનો ગુનો ગઈકાલે દાખલ કરવામાં આવેલો હતો, જેમાં સામોજ ગામે ખેતરમાં બે પતિ પત્ની રહેતા હતા. તે દરમિયાન તેમની વચ્ચે કોઈપણ કારણસર આજે ગુનાના તહોમતદાર બુદ્ધિસિંહભાઈ શંકરભાઈ પટિયાર ના હોય, તેમની પત્ની ઉપર વહેમ રાખતા હોય અને તે શંકાના આધારે તેમને તેમની પત્નીને દાંતી વડે ગળાના પાછળના ભાગે તથા ખભાના ભાગે મારી તેમનું મોત નિપજાવેલું હતું. ત્યારબાદ તેઓએ પણ કોઈ ઝેરી દવા પી લઈ દેતા તેમને સારવાર કરાવી લીધી અને સારવાર દરમિયાન વડોદરા સિવિલ હોસ્પિટલ ખાતે બપોરના કલાક 15:30 વાગે તેમનું પણ અવસાન થયેલું હતું. આ બાબતે વેડચ પોલીસ સ્ટેશનમાં ખૂનનો ગુનો દાખલ થયેલ છે અને વેડચ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આ ગુનાની તપાસ હાલમાં ચલાવી રહેલ છે.